આજે આપણે વેજિટેબલ પિઝ્ઝા બનાવીએ. ચલો, પિઝ્ઝાની સામગ્રી જોઈ લઈએ. રોટલો પિઝ્ઝાનો, oregano, chilli flakes, butter, cheese, ટામેટાનો sauce, pizza sauce, બાફેલી મકાઈ, કટ કરેલા ટામેટાં, કટ કરેલી ડુંગળી, કટ કરેલું શિમલા મરચું. ચલો, હવે પિઝ્ઝા બનાવીએ. પહેલાં આપણે અડધી ચમચી ટામેટાનો સોસ લગાવી દઈએ. પિઝ્ઝા સોસ લગાવીએ. આખા રોટલામાં પિઝ્ઝા સોસ લગાવી દઈએ સરસ રીતે. જો, સરસ હવે લગાઈ ગયો પિઝ્ઝા સોસ. આ રીતના લગાવી દેવાનો. હવે ચીઝ આપણે સીણીશું થોડી. આવી રીતે હવે આપણે શિમલા મરચું મૂકીશું. પછી આવી રીતે ડુંગળી મૂકીશું. હવે ટામેટું મૂકીશું કટ કરેલું. હવે થોડા મકાઈના દાણા નાખીશું. હવે થોડો ચીલી ફ્લેક્સ નાખીશું. ચપટી ઓરેગાનો નાખીશું. આપણે ઓવનમાં મૂકીશું. ઉપરથી થોડી ચીઝ નાખીશું.
આ રીતે ડીશમાં મૂકી હવે ઓવનમાં મૂકીશું આપણે. હવે ઓવનમાં આપણે પીઝો મૂક્યો છે, 20 મિનિટ સુધી થવા દઈશું ફ્રાય. આપણો વેજીટેબલ પીઝો તૈયાર થઈ ગયો છે. જો, સરસ વેજીટેબલ પીઝો તૈયાર. અમારી આ વાનગી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.